મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. 14 નવેમ્બર 2025ને શુક્રવારનું રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફલથી તમારો દિવસ સારો એવો જાય. મેષ રાશિફળ ઇક્વલ આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે, જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. તમારા ભાઈ બહેનોમાંથી આજે કોઈ તમારી જોડે પૈસા ઉધાર માંગી શકે છે. તમે તમને પૈસા આપી તો દેશો, પરંતુ આનાથી તમારા આર્થિક હાલત ખરાબ થઈ શકે છે. કામ બાકી હોવા છતાં રોમાન્સ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે. કોઈક નવા સંયુક્ત સાહસ માટે તમારી જાતને તૈયાર કરવાનું ટાળો અને જરૂરી હોય તો તમારી નિકટના લોકોની સલાહ લો. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે. ઉપાય: આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે સૂર્યદેવને સવારે લાલ ફૂલ અર્પિત કરો. વૃષભ રાશિફળ. તમારી આસપાસનો લોકોનો સહકાર મળવાથી તમે ખુશ થશો. તમારું સમર્પણ તથા સખ્ત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. તમારા પરિવારના સભ્યો તમારા પ્રયાસો તથા સમર્પણની સરાહના કરશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. કાર્યસ્થળે ઊભા થનારા વિરોધ સામે ખાસ કરીને ચોકસાઈ ભર્યા અને હિંમતવાન બનો. કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ. તમારા લગ્ન જીવનમાંથી હાલ રસ ઉડી ગયો છે. તમારા જીવનસાથી સાથે વાત કરો અને કોઈક મજેદાર યોજના ઘડો. ઉપાય: પ્રેમ જીવનમાંથી બધી બાધાઓને દૂર કરવા માટે વહેતા પાણીમાં આખી હળદર પ્રવાહિત કરો. મિથુન રાશિફળ ઇઝ તેલ અને મસાલાથી ભરપૂર આહાર ટાળો. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. આજે તમે તમારા જીવનની મુશ્કેલીઓ તમારા જીવનસાથી સાથે વહેંચવા માંગો છો, પરંતુ તેઓ તમને તેમના સમસ્યાઓ વિશે કહે છે અને તમને વધુ પરેશાન કરી દેશે. આજનો દિવસ તમારા બધા માટે ખૂબ સક્રિય તથા સામાજિક પ્રવૃત્તિઓથી ભરેલો દિવસ રહે. લોકો તમારી સલાહ લેવા આવે છે તથા તમારા મોઢામાંથી બહાર આવતી દરેક વાત માન્ય રાખશે. એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતાં તમને તેના વિશે અફસોસ થાય. તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્ન જીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે.
ઉપાય: જરૂરિયાતમંદ અથવા શારીરિક રીતે પડકારવાળા લોકો સાથે તમારો ખોરાક શેર કરીને સ્વાસ્થ્ય પરિસ્થિતિઓને સુધારો. કર્ક રાશિફળ. ખુલ્લામાં પડ્યું હોય એવું ખાણું ખાતા નહીં, કેમ કે તેનાથી તમે માંદા પડી શકો છો. નવા સંપર્કો કદાચ લાભદાયી લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણયો ન લેવામાં જ સાર છે. બાળકો કદાચ નિરાશા જન્માવે છે, કારણ કે તેઓ તમારી અપેક્ષા પર પાર નહીં ઉતરે. તમારા સપના સાકાર થાય તે માટે તમારે તેમનો ઉત્સાહ વધારવો પડશે. પ્રેમાળ સંદેશ સાથે આજનો દિવસ મોજમજા અને આનંદથી ભરેલો છે. ઓફિસમાં આજે તમારા અભિગમ તથા કામની ગુણવત્તામાં સુધારાનો અનુભવ તમે કરશો. આજે તમે ઓફિસે પહોંચ્યા પછી તરત જ ઓફિસથી ઘરે જવાનું વિચારી શકો છો. ઘરે પહોંચ્યા પછી તમે મૂવી જોવાની અથવા પરિવારના સભ્યો સાથે પાર્કમાં જવાનું વિચારી શકો છો. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. ઉપાય: સારો સ્વાસ્થ્ય લેવા માટે સ્વર્ણ અથવા પીળી દોરી ગમે તે રૂપમાં ધારણ કરી શકો છો. સિંહ રાશિફળ. આશાવાદી બનો અને ઉજળી બાજુ જોવાનો પ્રયાસ કરો. આત્મવિશ્વાસભર અપેક્ષાઓ તમારી આશાઓ અને ઈચ્છાઓની પૂર્તિના દ્વાર ખોલશે. ખર્ચ પર અંકુશ મૂકો અને આજે તમારા ખર્ચમાં વધુ પડતા ઉડાઉ થવાનું ટાળો. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વળશે. રોમાન્સ માટે સારો દિવસ. મહત્વના લોકો સાથે હળો મળો ત્યારે તમારા આઉણ કાણા ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. આજે તમારે મહત્વના મુદ્દા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. ઉપાય: પરિવારમાં વધુ શાંતિ અને આનંદ માટે શનિનો પ્રાદુર્ભાવ તેલ અભિષેક, શનિની મૂર્તિ ઉપર તેલ રેડવું કરો. કન્યા રાશિફળ. બાળકો સાથે રમવાથી તમને દર્દ દૂર કરનાર અદ્ભુત અનુભવ થશે. સમજદારીપૂર્વક સરેલું રોકાણ જ વળતર આપશે. આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાંય રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. સાંજના સમયે એકાએક મળેલા સારા સમાચાર આખા પરિવાર માટે ખુશી તથા હર્ષોલ્લાસ લાવશે. આજે તમે તમારા કોઈ વાયદાને પૂરો નહીં કરી શકો, જેના લીધે તમારો પ્રેમી ગુસ્સે થઈ શકે છે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ, જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. તમારા જીવનસાથી આજે કદાચ વધુ પડતા વ્યસ્ત થઈ શકે છે અને તમારી માટે સમય ફાળવી નહીં શકે. ઉપાય: સરસ પ્રેમ જીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી, કડો ધારણ કરો. તુલા રાશિફળ. રમૂજી સંબંધીઓનો સાથ તમારી તાણ ઘટાડશે તથા તમને જેની જરૂર છે એવી નિરાંત તમને આપશે. આવા સંબંધીઓ મેળવવા બદલે તમે નસીબદાર છો.
આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહો પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. બાળકો તમારી માટે દિવસ મુશ્કેલ બનાવી શકે છે. તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાણ ટાળો. યાદ રાખો, પ્રેમ જે પ્રેમને ખેંચે છે. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. નવા વિચારો ઉત્પાદક હશે. તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી. તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. ઉપાય: ઉત્સાહભર્યા કુટુંબ જીવન માટે સૂતા સમયે ઓશિકાની નીચે કાચી હળદર અને 5 પીપલના પાન રાખો. વૃશ્ચિક રાશિફળ. બાળકોમાં રહેલી ઇલાજની શક્તિની અનુભૂતિ તમને થશે, કેમ કે તેઓ આ પૃથ્વી પરના સૌથી આધ્યાત્મિક અને સંવેદનશીલ વ્યક્તિઓમાં છે. તમને જાતે જ લાગશે કે તમારામાં શક્તિનો સંચાર થયો છે. નાણાં પ્રવાહમાં વધારો લાંબા સમયથી ચૂકવવાની બાકી રકમ તથા બિલો ચૂકવવા આસાન બનાવશે. સાંજે મિત્રો સાથે બહાર જાઓ, કેમ કે તે તમારી માટે કશુંક સારું કરશે. એકાએક થયેલો રોમેન્ટિક મેળાપ તમને મૂંઝવી નાખશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારા ફળ મેળવવા માટે તમને પોતાની કાર્યશૈલી ઉપર ધ્યાન આપવાની જરૂર છે, નહીંતર તમારા બોસની નજરમાં તમારી નકારાત્મક છબી બની શકે છે. તમારે બહાર નીકળીને ઊંચી જગ્યાએ બેઠેલા લોકોથી આગળ વધવા તમારી કોણીનો ઉપયોગ કરવાની જરૂર છે. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. ઉપાય: કાગડાઓને રોટી, બ્રેડ ખવડાવો અને ઉભરતી કારકિર્દી અનુભવ કરો. ધન રાશિફળ. કુદરતે તમારા પર નોંધપાત્ર આત્મવિશ્વાસ તથા હોશિયારી વર્ષાવી છે. આથી તેનો પૂરેપૂરો ઉપયોગ કરો. તમારું ધન ક્યાં ખર્ચ થઈ છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થવા, જેથી તેમને અનુભૂતિ થઈ કે તમને તેમની પરવા છે. તમારા પ્રેમી કે પ્રેમિકાની સંવેદનાત્મક જરૂરિયાતો સામે ઝૂકતા નહીં. કોઈ નવો પ્રોજેક્ટ હાથમાં લેતા પહેલા બે વાર વિચારજો. તમારા મનને નિયંત્રણમાં રાખવાનું શીખો, કારણ કે ઘણી વખત તમે મનનું પાલન કરીને તમારો કિંમતી સમય બગાડો છો. આજે પણ તમે આવું કંઈ કરી શકો છો. આજનો દિવસ સારો જોઈએ એવું તમે ઈચ્છતા હો તો તમારા જીવનસાથીનો મિજાજ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ઉચ્ચરતા નહીં. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી પોતાની અમાનત વહેંચો. મકર રાશિફળ. બિનજરૂરી તાણ અને ચિંતા તમારા જીવનનો રસ ચૂસી લઈ તમને શુષ્ક બનાવી શકે છે. તેનાથી મુક્ત થવું જ સારું છે, અન્યથા આ તાણ તમારી સમસ્યાને ઓર વકરાવી શકે છે. આજે તમારા ઓફિસમાં તમારો કોઈ સહકર્મી તમારી વસ્તુ ચોરી કરી શકે છે.
તેથી આજે તમારે પોતાના સામાનનું ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારે તમારા દૈનિક સમયપત્રકમાંથી બ્રેક લઈ તમારા મિત્રો સાથે બહાર જવું જોઈએ. આજે તમને પ્રેમની ગેરહાજરી અનુભવાશે. આજે કરેલું રોકાણ લાભદાયી નીવડશે, પણ તમારે કદાચ માતાપિતા તરફથી વિરોધનો સામનો કરવો પડશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહે છે. આજે કોઈ યોજના ઘડવા પહેલાં જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. ઉપાય: લીલા વાહનોના ઉપયોગથી વિત્તીય જીવન સરસ બનશે. કુંભ રાશિફળ. સ્વયં સુધારણાના પ્રકલ્પો એક કરતાં વધારે રીતે ફાયદાકારક ઠરશે. તમને તમારી જાત માટે સારું લાગશે તથા તમારો આત્મવિશ્વાસ પણ વધશે. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. સામાજિક પ્રવૃત્તિઓ આનંદનું માધ્યમ છે, પણ તમારે તમારા રહસ્યો અન્ય સાથે શેર કરવાનું ટાળવું જોઈએ. આજે તમે કુદરતી સૌંદર્ય દ્વારા અંજાઈ જાઓ એવી શક્યતા છે. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: સ્વસ્થ અને રોગમુક્ત રહેવા માટે માથા ઉપર કેસરનો તિલક લગાડો. મીન રાશિફળ. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો, ત્યારે આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ બારેમાં તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. આજે તમને સમજાશે કે પરિવારના ટેકાને કારણે જબ તમે કામના સ્થળે સારું કરી રહ્યા છો. તમારા માર્ગમાં જે પણ આવતું હોય તેની સાથે વિનમ્રતાપૂર્વક અને સારી રીતે વર્તો. કેટલાક ચુનંદા લોકો જ તમારી મોહકતા પાછળનું રહસ્ય જાણી શકશે. કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે, જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે. ઉપાય: નિરંતર સારું સ્વાસ્થ્ય સાચવવા માટે ઉડદ દાળ, કાળા ચણા, કાળા વસ્ત્રો અને રાઈનો તેલ દાન કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય માતાજી લખો. તમારો દિવસ શુભ રહે.